અમદાવાદમાં નકલી રેલવે એજન્ટને ઝડપી પાડવામાં આવ્યો. પીડીએફ એપ્લિકેશનથી નકલી ટિકિટ બનાવતો હતો. ખાસ ક્વોટામાં ટિકિટ કન્ફર્મ કરી આપવાનું કહી છેતરપિંડી આચરી હતી. એક પેસેન્જરની જાગૃતતાથી સમગ્ર કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. મોબાઈલમાં ટિકિટ એડિટ કરી વોટ્સએપ પર એ ટિકિટ મોકલી આપતો હતો. ખરીદેલી ટિકિટ અને મોબાઈલમાં આવેલી કન્ફર્મ ટિકિટનો pnr નંબર પણ અલગ હતો. ગ્રાહકે પોલીસને જાણ કરતા તેની ધરપકડ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજને આધારે પોલીસે તેની ધરપકડ કરી છે. તો મધ્યપ્રદેશના ઉપેન્દ્ર ત્રિવેદીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ અનેક લોકો સાથે છેતરપિંડી કરી હોવાની પણ શંકા છે.
માં એક ગાંધીધામની વ્યક્તિ રંગાજીભાઈ રામારાવ નાયડુ કરીને અમદાવાદ કાલુપુર સ્ટેશને તારીખ 7/12/24ના રોજ પોતાને ગુવાહાટી જવાનું હોય, જેથી રિઝર્વેશનની લાઇનમાં ઊભા હતા, ત્યારે એક વ્યક્તિ પોતે આઈઆરસીટીસીના એજન્ટ છે એવું કહી અને કાર્ડ બતાવી અને પોતે ટિકિટ કરી આપશે એવું કહી અને 200 રૂપિયા જેટલું કમિશન લીધેલું અને ટિકિટ પોતે એક એપ્લિકેશનનો ઉપયોગ કરી ડુપ્લિકેટ ટિકિટ બનાવી અને એમાં ફેરફાર કરી અને ફરિયાદીને વોટ્સઅપ દ્વારા મોકલી આપેલ. એવી ફરિયાદ અમોને મળતા અમારી પોલીસ જે ટીમ પીઆઈ શ્રી ગઢવી અને એમની ટીમે સીસીટીવી ફૂટેજને એના આધારે આરોપી પકડી પાડેલ છે, જે ઉપેન્દ્ર કુમાર ગોવિંદ પ્રસાદ ત્રિવેદી, જે મૂળ મધ્યપ્રદેશના છે, તેઓને પકડી આપેલ છે. અને તેની પૂછપરછ દરમિયાન આવા લગભગ 50થી વધારે વ્યક્તિઓ સાથે પોતે આ રીતે ડુપ્લિકેટ ટિકિટની પીડીએફ કરી અને એમને વોટ્સઅપના માધ્યમથી મોકલી આપેલ છે એવી અને એની પૂછપરછ હાલ ચાલુ છે.
સાહેબ, નકલી પીડીએફ બનાવી મોકલતા હતા, એનાથી રેલવેની અંદર જે મુસાફરી કરે એમને કોઈ વાંધો આવતો કે કઈ રીતની એ આખી નકલી પીડીએફ બનાવતો હતો?
આમાં નકલી પીડીએફ બનાવે ત્યારથી જ પેલા pnr નાખીને સ્ટેટસ જોયે ત્યારથી જ ખબર પડી જતી એમને કે આ ટિકિટ નકલી છે. એટલે આમાં કોઈએ મુસાફરી કરેલ નથી અને પેમેન્ટ પણ એ પોતે ઓનલાઈન માંગતા, એટલે ઓનલાઈન પેમેન્ટ પણ કોઈએ કરેલ નથી, પણ ફક્ત 200 200 રૂપિયા કમિશનના રોકડા એ એવું આપેલ છે.
Okay, done.